ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 11/8/2025ને સોમવાર. બોટાદ યાર્ડની કપાસની આવકની વાત કરીએ તો કપાસની આવક આજે 12થી 15 વાહન દેખાઈ રહ્યા છે, નાના મોટા બધા સાથે. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવી દઉં કે જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયોને અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરો અને કોમેન્ટ જરૂર કરો, તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ખેડૂત મિત્રો, આપણે શુક્રવારના ભાવ કપાસના જાણીએ તો શુક્રવારના કપાસના ભાવ નીચા માલમાં હતા 1300થી લઈને 1570, 80, 90 લગીના અને સારા માલમાં હતા 1570, 80, 90થી લઈને 1620, 25, 30 લગીના હતા. તો ખેડૂત મિત્રો, આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી. અને ખેડૂત મિત્રો, જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો તો બધા જ ભાવ જોવા મળી રહેશે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે જોઈશું હરાજી.
લખી લે, લખો સીધું લખીને.
1600 પૂરા, 1600 પૂરા.
હાલો ધંધુકા શિષ્યાણા ફેર નો નીકળે.
હમણાં કહી દો જગા.
નામ શું છે? હું નથી. ચંપાબેન રાજા.
1611 રૂપિયા, 1611.
નાગરકા નાગરકા.
25 ગયો ને સાહેબ.
1550, 1550.
હાલો 1600 ખરા. હાલો હાલો, તો એને આપો.
1600 પૂરા, 1600 પૂરા.
રાજા રાજા.
હા, બે ભાવ થઈ જાય.
કયું ગામ છે?
આના 50 કયો સાહેબ. ઓલો 1600 માં 15 એની ક્યાં તમે ભેગું.
60 કહી દો. હાલો.
70 ખરા. લખો રાજા લખો.
1570, 1570.
એ તકલીફ.
હા,
1611. હાલો.
રાજા રાજા.
11માં ઓલું છે.
હા, એની કરતા સારું લખીને ભાઈ.
1611 રૂપિયા, 1611.
અલગ રાખો, અમે હું લઈશું? હે?
ના પાડે.
હા, હું લે છે તો? હા, હું લે છે?
તમે બધું હે કલ્પા, તમે બધું લઈશું તો
હાલો જગા 1580. હાલો હાલો 80. હાલો ભાઈ 1580 લખો.
1580 રૂપિયા, 1580.
હાલો 1600. હાલો 1600 કેના પેલા મને હું આમ કરે છે? 1600 પાકા મારી પાસે ભાઈ ની સામે તો ભલા મને ભગત માણા છે.
જય સ્વામિનારાયણ.
હા બસ 1 2 3 4 5 6.
1601.
હવે 11 11 જગા કરો કોટન.
1611 રૂપિયા, 1611.
હા
નીચે સાહેબ કપાસિયામાં કાંઈ નહીં રાજા કરો રાજા.
1615 રૂપિયા, 1615.
હાલો 1550. હાલો હાલો પાકા. હાલ જગા બોલું
હાલો ભરત કોટન.
લખો રાજા લખો.
હર્ષિભાઈ મીણાપુર.
1550 રૂપિયા, 1550.
1550 રાજા ગોળ.
ઓલા કરતા થોડું સારું છે. 70 60 કરવા. કોનું છે એલા?
લખી નાખો.
કયું ગામ છે સાહેબ?
કોનામાં છે?
કયું ગામ છે?
ઝરડા ઝરડા. શું કીધું છે?
ઝરડા કોનામાં છે?
મેં કઈ કીધું નહીં, તમે કીધું હોય ને કેટલા એ
70 કયો ને.
1560, 1560.
હાલો ભાઈ દેવળિયા.
હાલો 16 11. હાલો હાલો જગા 1611 પાકા.
મોકલી દો. હાલો
12 13 14 15.
દેવળિયા દેવળિયા. અમારા નંબર નો વાંકો સાહેબ તમે.
તમારા તમારા નથી હતા કપાતો જો તું
હા તો 15 થયા કરો રાજા.
16 15
હાલો
ક્વોલિટી ચીજ છે.
રાજા
હવે કેમ કરશું?
તમે કયો
આપી દો મહાજન.
1615, 1615.
1600
હાલો ભડકે છે.
લાય લાય યાર.
1601.
1601 કરો.
1601, 1601.
1601 કોટન મહારાજ.
નો આવ્યું.
કયું ગામ છે?
ઝાડ પીપળા લ્યો.
હાલો 1580. હાલો હાલો પાકા. હાલે જગા 81 82 83 24 25. આમ જોમાં તમે આવે બી જાય તરત.
મારે જ ન પીવે, હું એમને પીવું.
હા 85 રૂપિયા લખો. મારો વીડિયો.
કઈ રાજા?
હાલો 1585.
1585, 1585.
રાજા.
રાજા ને શું નામ છે મુનામાં?
હાલો હા
બરોબર બે પોટકા આપડા આપડા
ઓય જગાભાઈ, ઓય જગાભાઈ,
1000 રૂપિયા, 1000 રૂપિયા.
હવે આનું હું કેવું છે, આનો હજાર રૂપિયા કહી દેવો હે? પૂછવી છે બાપુ, તમારે જે ભાવ કાઢો એ કાઢો હે. નો આવે, નો આવે. હા, બધાના પેન્ટ કાઢ, મારું પેન્ટ નો કાઢો મારો ભાઈ.
તો પૈસા આયલા તમને હા,
700 છે એમ.
તમે કહો, મુકે આપણું ભાઈ બધું 700 ભાઈ બાર.
700.
700 પૂરા, 700 પૂરા.